ગાંધીધામ બીએસએફ કેમ્પમાં લાયન્સ ક્લબ ગાંધીધામ, લિયો કલબ ગાંધીધામ દ્વારા ગાંધીધામ સ્થિત બીએસએફના કેમ્પમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં 250 જેવા ફૂલછોડના વૃક્ષો વાવીને વાતાવરણને હરિયાળું કરવાની આયોજન કરવામાં આવ્યું હતું. આવી ગરમીથી બચવાના કારણે વાતાવરણની ગરમીને હળવી કરવા ઉપરોક્ત ત્રણેય સંસ્થાઓના સહયોગથી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. બટાલિયન નંબર 3ના કમાન્ડન્ટ રાજ ધનકડના હસ્તે વૃક્ષારોપણ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત દરેક મહાનુભાવના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબના પ્રમુખ યમન દોનેજા, પીડીજી ધીરનભાઈ મહેતા, પીઆરઓ સંજયભાઈ ગાંધી, આદિલ શેઠના, ડેપ્યુટી કમાન્ડન્ટ રજનીશ મીણા, રવિ અનિલજી દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આમંત્રિત મહેમાન તરીકે ઉપસ્થિત સતવીરસિંહ શ્યામસિંહ તથા લિયો ક્લબના પ્રમુખ રાજ કોડરાણીના હસ્તે પણ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, એવું લાયન્સ ક્લબના પીઆરઓ સંજય ગાંધીની યાદીમાં જણાવાયું હતું. ત્યારબાદ બીએસએફના કેમ્પમાં ઉદ્બોધનનું કાર્યક્રમ યોજવામાં આવેલું હતું અને લાયન્સ ક્લબના હોદ્દેદારો દ્વારા બીએસએફના અધિકારીઓનું શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યું હતું. બીએસએફના કમાન્ડન્ટ પોતાના પ્રવચનમાં જણાવેલ હતું કે આ સંસ્થાઓ દ્વારા અમારા કેમ્પમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યું તે બદલ આપ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના ઉપસ્થિત મહિલા આગેવાનો જેમ કે હર્ષા મહેતા, સુભદા શેટ્ટી, સાક્ષીબેન, બિંદુબેન, અનિલાબેન, પૂનમ પીઠડિયા, દિનાજ શેતના, દીપાલી દોનેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સુરોજીત ચક્રવર્તી, મયુર આહિર, લલિત દલવાણી, ગિરધર વિધાણી, રવિ પમવાણી, સંજીવ ભાર્ગવ, મોહન એરનાણી, સદાશિવ શેટ્ટી, યોગેશ ટુકડિયા, સંદીપ પીઠડિયા, સુરેશ મહેતા, મનોજ અજવાણી, અકબર કેવર, હેમંત ભટ્ટ, હીરો તીર્થાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબમાં અત્યારે નાના બાળકો માટે કબ ક્લબ બનાવવામાં આવેલ છે અને તેના પ્રમુખ રુદ્રાક્ષ પમવાણી, સેક્રેટરી અહાદ કેવર અને આર્યા કેવર પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, એવું લાયન્સ ક્લબના પીઆરઓ સંજયભાઈ ગાંધીએ જણાવેલ હતું.